So hello guys, good morning મિત્રો, જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણી હવાર થઈ ગઈ પંચાસર ચોકડીએ. કેમ કે મિત્રો, સવાર સવારમાં 5 કિલોમીટર દોડવા આવ્યો હતો, કારણ કે સવારમાં બહુ અંધારું હતું એટલે બ્લોગ ચાલુ ન કરી શક્યો, કાંઈ દેખાય નહીં, એટલે અત્યારે ચાલુ કરું, અત્યારે આરામ કરું હું અહીંયા. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અને કાકા આવી ગયા છે હવે. હે કાકા, શું કે?
હા, મારા કલેજા સારું દોડીને આવ્યો.
તો પછી
આર્મીની તૈયારી કરતો લાગે છે નહીં?
હા, આર્મીની તૈયારી કરવી જ પડે ને.
સારું સારું, લે આર્મીની તૈયારી કર, બરોબર.
મિત્રો, આપણે છીએ અત્યારે દુકાને. તો કાકા, તમે શું કહેવા માંગશો? કાકા સમોસા બનાવે અત્યારે. આપણી ઓડિયન્સને શું કહેવા માંગશો કાકા?
હાલો, સમોસા ખાવા હોય તો, બીજું તો શું કહું.
ના, જો સમોસાની તૈયારી થાય છે. સમોસા કાકા મસ્ત બનાવે હો. બાકી કાકા કાંઈ ન ઘટે હો. હા, તો મિત્રો, આપણા બ્લોગનો છે ડે 2 આજ, કેમ કે કાલ પછી ટાઈમ જ નહોતો મળ્યો બ્લોગ બનાવવાનો, તો કન્ટિન્યુ અત્યારે ચાલુ કરી નાખ્યું. અને સવારમાં હું જો નીકળી ગયો હો વર્કઆઉટમાં. મોર્નિંગમાં મજા જ કંઈક અલગ છે વર્કઆઉટ કરવાની. જોઈ લ્યો મિત્રો. મિત્રો, ઠંડી તો બહુ લાગે છે. આવું જાડું જાકેટ પહેર્યું તોય હોરી નાખે એવી ઠંડી છે. આમ જોઈ લ્યો મિત્રો, આમાં આગળ કાંઈ દેખાતું નથી રસ્તામાં. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી પાછો આવી ગયો ઘરે.
मैं झुकेगा नहीं साला।
ઘરે આવી ગયો ને આજે સુખદેવ. હલે થાંભલા ઉપર ચડવાનું તો કારીગર હો.
ઉભો રે, હમણાં ઊભું.
તો મિત્રો, અમારે એક નવા કારીગર આવી ગયા છે પાછા.
હેલો ગાઈસ, હું કારીગર હો જવો. હમણાં જો આપણે કરી કારીગર.
તો મિત્રો, આપણે સવાર સવારમાં મોર્નિંગમાં મસાલા વગર ના ચાલે, ફાંકી લેવા તો જવું પડશે મિત્રો. ફાંકી લેતા આવીએ. હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ફાંકી લઈ આવીએ દુકાને. હા, તો મિત્રો, આપણે મસ્ત મજાની ફાંકી લઈ લીધી છે, જોઈ લઈએ. હા હા, હવે ફાંકી ખાઈને તો નીકળી દુકાન બાજુ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, પાછું દુકાને જવું પડશે, કારણ કે જો આ ભાઈ સાહેબના હિસાબે. હે ભાઈ, શું લેવાનું તમારે?
નૂડલ્સ.
શું લેવાનું?
નૂડલ્સ.
નૂડલ્સ.
બૂટ પહેરવામાં આટલી વાર લાગે
હા,
કાકા? કલાક કરી નાખી બૂટ પહેરવામાં તે. હા, હાલો, આના વજેથી પાછું જવું પડશે દુકાને. પછી ધક્કો ખવડાયો. નૂડલ્સ લેવું છે. હાલો, નૂડલ્સ લઈ આવી. નૂડલ્સ લઈ લીધું ને?
હા.
હા, તો જો એની વાહે વાહે જ રખડતું હોય નહીં. હેલા, આ ખવરિયાનું નામ શું હે? ખવરિયો. તે વાહે વાહે જ રખડે કાકા. હે, ફટાકડો નહીં ફોરવા. આપણે ફાકી ખાઈ લીધી માસ્ટર ને અમે તમે નીકળી ગયા છીએ. આ ભાઈબંધ અમારી હાઈવે છે આજ. જો.
હેલો ગાઈસ,
તો ચલો મિત્રો, ફાઇનલી અમે દુકાને પહોંચી ગયા છીએ અને જો સગદો ભૂંગરા ખાય છે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
હે કાકા, કઈ કેવા માંગશો આપણી ઓડિયન્સ ને?
કાંઈ કેવું નથી. લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
હા, મજા આવે ભાઈબંધ?
બાયગન.
હે, બહુ મજા આવે.
બહુ મજા આવે.
કેટલા ભૂંગરા ખાઈ ગયો? ન હોય. આજના બ્લોગમાં આટલું જ. અમારો બ્લોગ પસંદ આવે તો
એ લાઈક કરો મારા કલેજાઓ.
કમેન્ટ કરો
અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે. તો મળીએ નવા બ્લોગમાં.